સુરતના ગ્રીષ્મા હત્યાકાંડના પડઘા હજુ માંડ શાંત થયા છે ત્યાં ઓમ ટાઉનશીપમાં સત્તર નંબરના બિલ્ડિંગમાં રહેતી મિક્કાની સગાઈ થતા ઓમ ટાઉનશીપમાં જ ચુમ્માલીસ નંબરના બિલ્ડિંગમાં રહેતા યુવકે ચપ્પુ મારી ઈજા પહોંચી હતી અને ત્યારબાદ પ્રેમીએ પોતે પણ અગ્નિ સ્નાન કરી મોતનું વહાલ કર્યું હતું.
સુરતના પાસોદરા વિસ્તારમાં આજે એક હચમચાવી ઘટના સામે આવી છે. એક યુવક પોતાની પ્રેમિકાને ઘરે ઘસી ગયો હતો અને પ્રેમિકાને ચપ્પુના ઘા માર્યા હતા. ત્યારબાદ પોતે પણ અગ્નિસ્નાન કરી લીધું હતું. પાસોદરાની ઓમ ટાઉનશીપના સત્તર નંબરના બિલ્ડિંગમાં રહેતી ઓગણીસ વર્ષીય પલ્લવી નામની યુવતીએ ઓમ ટાઉનશીપમાં જ ચુમ્માલીસ નંબરના બિલ્ડિંગમાં રહેતા છવ્વીસ વર્ષીય અંકિતા જયંતિભાઈ ભામડાએ ચપ્પુ ઘા મારી ઈજા પહોંચાડી હતી અને ત્યારબાદ અંકિત ભામડાએ યુવતીના જ ઘરમાં અગ્નિસ્નાન કરી મોતને વહાલું કર્યું હતું. અગ્નિસ્નાનના કારણે યુવકનું મોત નીપજ્યું હતું. હાલ તો આ યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જ્યારે યુવતીને જ્યારે યુવતીને ઈજા પહોંચતા સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાઈ છે. બનાવ અંગે સરથાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ શૈલેષગીરી સોમવારગીરી છે.
આ શું ઘટના બની?
ઘટનામાં તો મને કાંઈ, હું તો કામે નીકળી ગયો. મારે ઘરેથી શું બન્યું, છોકરો કંઈક પેટ્રોલ લઈને આવીને સળગ્યો અને મારી છોકરીને સરી મારીને પોતે છોકરીને માથે પેટ્રોલ નાખીને સળગાવેલ છે.
આ કેટલા સમયથી આવું કઈ ઘટના છે?
એ કાંઈ અમે જાણતા નથી, બરાબર. તે પેલા મારી છોકરીને હમણાં સગાઈ કરીને આવી, છોકરો રોડે ધમકી આપતો, આ તને મારે તારી સાથે લગ્ન કરવા છે ને ઓલું છે ને એમ કરતો. પછી ઓચિંતાનો ઘરે આવ્યો છે.
આ મરનાર છે તમારા રિલેશન છે?
મેં રિલેશન નથી, મારા સસરાના ગામનો છે, એટલે રિલેશનમાંથી એ રીતનું છે. એ આ ત્રીજા વિભાગમાં જ રહેશે.
surat શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના પાસોદરા ગામે ઓમ ટાઉનશીપમાં એક યુવતીને એક યુવક સાથે છ એક માસ પહેલાં પ્રેમ સંબંધ હતો અને એ બાબતે એના પરિવારને ખબર પડી જતાં સંબંધ બંધ કરી દીધો, કાપી નાખેલો. તો અને બે દિવસ અગાઉ આ યુવતીની સગાઈ થઈ જતાં યુવકે પોતે આ યુવતી પોતાની સાથે બોલતી ન હોવાથી તેના ઘરે જઈ અને ઘરમાં પ્રવેશ કરી અને સાથે પોતે પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી સાથે લઈ ગઈ અને ચપ્પુ સાથે લઈ જઈ અને યુવતી ઉપર હુમલો કરી અને ચપ્પાનો ઘા મારેલો. તેમજ એની બહેન પણ ઘરે હાજર હતી, તો એ છોડાવવા વચ્ચે પડતા એના હાથે બચકા ભરેલા અને ઝપાઝપી દરમિયાન યુવતી તથા તેની બહેનને હાથના ભાગે ચપ્પુથી ઈજા કરેલી અને પોતે જાતે જ પોતાની સાથે લાવેલ પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી છાંટી અને પોતે સળગી જઈ અને યુવતીને પોતે બાદ ભીડી દેતા યુવતીને પણ પોતે મોઢાના ભાગે, છાતીના ભાગે તેમજ હાથે દજાડી અને યુવતીને જીવ લેવા માટે પ્રયત્ન કરતા આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશનો તેમજ ઘરમાં અપ્રવેશ બાબતે અને હુમલો કરવા બાબતેનો ગુનો નોંધવામાં આવેલો છે. આ સદર યુવક પોતે પોતાના શરીરે જ્વલનશીલ પ્રવાહી છાંટી અને સળગી સળગવાનો પ્રયત્ન કરતા પોતે મરણ ગયેલ છે. આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો નોંધવામાં આવેલ છે અને ગુનો નોંધી અને હાલ સરથાણા પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલુ છે.
સાહેબ, યુવાનનું નામ શું હતું?
યુવાન પોતે અંકિત જયંતિભાઈ બંભાળા કરી અને પોતે હીરા ઘસવાનો ધંધો કરતો હતો અને હમણાં એની નાઇટ પાલી ચાલતી હોય, સવારે ઘરે હતો અને આ રીતે યુવતીના ઘરે જઈ અને આ ઘટનાને અંજામ આપ્યો છે.